ઓમ શાંતિ. આજના આ સુવર્ણ જયંતીના પ્રસંગમાં આપણા બધા જ માટે ખુશીનો દિવસ છે કે આ પ્રસંગે આપણા બધાના પ્યારા આદરણીય દીદી અહીંયા બહુ સહજ રીતે તેમણે અહીંયા આવવાની હા પાડી, એની ખૂબ જ ખુશી છે. અને સાથે સાથે સ્ટેજ પર બેઠેલી સાથી બહેનો અને બંને ભાઈઓ તેમજ આપ સર્વ સબજોનના ભાઈ બહેનો, વિશેષ સૌથી પહેલાં બાબાને યાદ સહજ આવતી હોય છે, કેમ કે આ કાર્યની અંદર બાબાનો સાથ અને બાબાનો હાથ હંમેશા જીવનમાં અનુભવ કરતી રહી છું. કેમ કે પરમાત્માને પ્રાપ્ત કરવા માટે ઘર છોડી અને જવાની હતી, એને બદલે પરમાત્મા પિતાએ ઘરમાં આવીને જ હાથ પકડ્યો છે અને ગુજરાતનું સૌથી પહેલું સેન્ટર અમદાવાદનું બ્રહ્મા બાબાએ જ ખોલવાને નિમિત્ત બન્યા છે. અને એ વખતે જાનકી દાદીને જ્યારે સેવામાં મોકલ્યા ત્યારે જાનકી દાદી જ અમારા લૌકિક ઘરે આવી અને મારા જીવનની માંગણી કરી, એ સૌથી મોટું સૌભાગ્ય છે. અને અવ્યક્ત રૂપની અંદર મમ્મા પણ ગુરુવારનો દિવસ હતો અને સંદેશી ભોગ લઈને ગઈ ત્યારે અવ્યક્ત મમ્માની પણ પધરામણી થઈ હતી. અને એ વખતે પણ અવ્યક્ત મમ્માએ લૌકિક મા બાપને પોતાની પાસે બોલાવી અને મારા જીવનની માંગણી કરી. અને એનાથી વધારે સૌભાગ્ય તો એ છે કે અલૌકિક બ્રહ્મા બાબાએ અને શિવ બાબાએ લૌકિક પિતાજી પાસે મને જોયા પણ નહોતા અને માંગણી કરી હતી. એટલે યજ્ઞની અંદર આ ત્રિમૂર્તિ વિશેષ આત્મા અને શિવ બાબાએ વિશેષ માંગણી કરીને સમર્પિત કર્યા, એ સૌથી મોટું સૌભાગ્ય છે. અને ગુજરાતની અંદર સૌથી પહેલાં સમર્પિત કન્યાના રૂપમાં બાબાએ મને પસંદ કરી અને સમર્પિત કર્યા. અને વધારે ખુશીની વાત એ છે કે મધુબનની અંદર જ્યારે હું ગઈ ત્યારે બાબાએ પોતાની ગોદમાં બેસાડી અને માથે હાથ ફેરવી અને વરદાન આપ્યું કે બચ્ચી તુમ જહાં ભી જાએગી, જહાં ભી પાँव રખેગી, સફળતા તુમારી ચરણોં મેં ઝૂકી હુઈ હૈ. આ રીતના અમદાવાદ બે વર્ષ રહીને ઓગણીસો ને ઓગણસિત્તેરની પહેલી તારીખે વડોદરા આવી. સાકાર બાબાનો પત્ર આવ્યો અને બાબાએ વડોદરા રહેવા માટે વિશેષ સેવા માટે પ્રેરણા આપી અને પાંચ વર્ષ ત્યાં પૂરા થયા પછી પહેલી ઓગણીસો ચુમ્મોતેરની પહેલી જાન્યુઆરીએ નડિયાદમાં પગ મૂક્યો. અને ત્યારથી લઈને જીવનના એ અનુભવ કરું છું કે જ્યારે હું આવી ત્યારે ખાલી હાથે આવી હતી અને આજે બાબાએ પ્રભુ શરણમમાં જે અનુભવ કરાવી રહ્યા છે એ કંઈક અલૌકિક છે. કેમ કે શરૂઆતની અંદર જ્યારે હું આવી ત્યારે જે જે આત્માઓ સંતરામ મંદિરમાં નીકળ્યા એ આત્માઓને આજે હું ભૂલી નથી શકતી. કેમ કે જ્યારે શરૂઆત હોય છે ત્યારે જીવનની અંદર જે કાર્યની અંદર, પરમાત્માના કાર્યની અંદર જે જે આત્માઓ સહયોગી બન્યા છે અને જે આત્માઓ આજે આપણા બધાની સન્મુખ છે નહીં, એ આત્માઓને પણ આજે યાદ કરીશું કે જેઓ સૌથી પહેલાં આ કાર્યની અંદર સહયોગ આપનાર સ્વર્ગસ્થ રમણભાઈ, જેને હું હંમેશા બાપુજી કહેતી હતી, એ એમના ઘરે સેવા માટે લઈ ગયા. ત્યાર પછી સ્વર્ગસ્થ કેશુભાઈ અને સુશીલાબેન, એ લોકો પણ ચાર મહિના એમના પરિવારની વચ્ચે મને રાખી અને બાબાની સેવાના કાર્યની શરૂઆત કરી. અને ત્યાર પછી ભાવનગરથી બદલી થઈને ઈશ્વરભાઈ ફેક્ટરી ઇન્સ્પેક્ટર એના પરિવાર સાથે જ્ઞાનમાં ચાલતા અને નડિયાદમાં આવ્યા અને તે વખતે એણે પોતે સંકલ્પ કર્યો કે હવે આપણે સેન્ટર અહીંયા ખોલીએ. એટલે લખાવાડની અંદર એ યુગલ અને કેશુભાઈ સુશીલાબેન એ બંનેએ મળીને બાબાના સેવાની અંદર ખૂબ સહયોગ આપ્યો. અને ત્યાર પછી જે સરદાર વલ્લભભાઈનું જ્યાં જન્મસ્થાન દેસાઈ વગો છે ત્યાં સેવા કેન્દ્ર ખુલ્યું અને તે વખતે બાબાની જે સેવાઓ છે એ કરવા માટે વિશેષ આપણા સ્વર્ગસ્થ કુમાર હરેશભાઈ, કે જે વખતે બાબાના યજ્ઞની અંદર બેગરી પાર્ટનું કાર્ય ચાલતું તે વખતે સેવા કેન્દ્રોની અંદર એટલા બધા ભાઈ બહેનો આવતા પણ નહોતા ને એટલો સહયોગ પણ નહોતો. તે વખતે મને યાદ આવે છે કે જ્યારે એમને ત્રીસ રૂપિયા સ્ટાઇફન મળ્યું ત્યારે તેમણે બાબાની સેવામાં ભંડારીમાં એ આપીને ગયા અને ત્યાર પછી સેવાઓનું કાર્ય ખૂબ સારી રીતે ચાલતું થયું. અને એમની સાથેના સાથીદાર બિપિનભાઈ, કે જેઓ શરૂઆતથી લઈ સંતરામ મંદિરથી લઈ અને બાબાની સેવાના કાર્યમાં જોડાયેલા છે, જે અત્યાર સુધી પણ બાબાની બેહદની સેવાઓ કરતા રહ્યા છે અને બાબાના કાર્યની અંદર પોતાના કમ્પ્લીટ સમય, સંકલ્પ, શ્વાસ અને જે પણ કંઈ જીવનનું છે બાબાના કાર્યમાં લગાવી અને કાર્ય કરી રહ્યા છે. એની સાથે સાથે આપણા આદરણીય નટુ કાકા, કે જે વખતે આપણને સંતરામ સોસાયટીનું મકાન લેવું હતું અને એ વખતે કેવી રીતના લેવું એ પ્રશ્ન હતો, ત્યારે કાકાએ કહ્યું કે બેટા તું ચિંતા ના કરતી, મારું એક મકાન વેચવાનું છે, એના જ્યારે પૈસા આવશે ત્યારે હું બાબાના કાર્યમાં એ મકાન માટે આપીશ. એવા સ્વર્ગસ્થ નટુ કાકા, જેઓ આમ તો લંડનમાં રહે છે, રહેતા હતા, અત્યારના તો આપણી પાસે નથી, પણ એનો પણ પરિવાર બાબાના કાર્યમાં સહયોગી છે. અને સાથે સાથે આપણી વિશાળ બાબાની સેવા માટે જે હોસ્ટેલ છે એનું મકાન આપનાર પણ સ્વર્ગસ્થ રમણકાકા અને સુશીલાબા, કે જેઓએ પણ ખૂબ સારી એવી સેવાઓ કરી અને હોસ્ટેલની કન્યાઓ માટે હોસ્ટેલ ખોલી, એને પણ આજે આપણે આવા પ્રસંગે જરૂરથી યાદ કરીશું. અને એની સાથે સાથે કનુભાઈ કોમેટવાળા અને નરેન્દ્રભાઈ બીડીવાળા, એવા ઘણી બધી આત્માઓ જે આપણા જીવનની અંદર સેવામાં તનથી, મનથી, ધનથી, સમયથી, સંકલ્પથી જે સહયોગ આપ્યો છે એને આજના દિવસે અને સાથે સાથે બાબાની સેવાઓની વૃદ્ધિ થતાં થતાં નવા પ્રકારની જે સેવાઓ છે એ નવા પ્રકારની સેવાઓ માટે પણ આપણી જ્યારે હોસ્ટેલની અંદર ટ્રેનિંગ સેન્ટર કરવાનું હતું ત્યારે આપણું એક સરસ ટ્રેનિંગ ગ્રુપ જેમાં ચોકસીભાઈ, પ્રફુલભાઈ, મામા, સંધ્યાબેન, તૃપ્તિબેન, જાગુબેન, એ આખું ગ્રુપ ટ્રેનિંગનું બહુ સરસ તૈયાર થયું હતું અને એ ટ્રેનિંગ આપણી પાંચ વર્ષ સુધી ચાલી. ત્યાર પછી મધુબનની અંદર પણ ટ્રેનિંગો શરૂ થઈ, એમાં આપણી બહેનો પણ ટ્રેનિંગ આપવા માટે જાય છે. આવી ઘણી બધી નડિયાદની અંદર ભાઈ બહેનો દ્વારા સેવાઓ થઈ. એ જૂના ભાઈ બહેનો દ્વારા બાબાના કાર્યની ઘણી બધી સેવાનું કાર્ય આજે વટવૃક્ષ તરીકે તૈયાર થયું છે. પણ વધારે તો ખુશી એ છે કે એના પછી જે પણ તમે નવા ભાઈ બહેનો નીકળ્યા છો એ પણ ભાઈ બહેનો આજે બધી જ રીતે સબઝોનના બહેનો, સબઝોનના ભાઈ બહેનો અને નડિયાદ અને નડિયાદની ગીતા પાઠશાળાના ભાઈ બહેનો કે જેઓનો બધાનો એટલો ખૂબ સારો બધી જ રીતે સહયોગ રહેલો છે કે જેને કારણે આટલું બધું કાર્ય કરવાની હિંમત કહો, બાબાની મદદ કહો અને તમારા બધાનો સાથ અને સહયોગ કહો, એનાથી આ જે કાર્ય છે એ આપણે પ્રભુ શરણમ સુધી પહોંચી શક્યા છે. અને પ્રભુ શરણમમાં આવ્યા પછી પણ મને યાદ છે ત્યાં સુધી કે આ બધાના સહયોગથી બાબાના કાર્યની સેવાઓ ખૂબ સારી રીતે ચાલી રહી છે અને વધારે ને વધારે હજી બાબાની સેવાઓ થતી રહે એ જ હું શુભ ભાવના રાખું છું. બાકી તો મને ખુશી એ છે કે બાપ દાદાનો સાથ તો જીવનમાં શરૂઆતથી લઈને અત્યાર સુધી છે અને અંત સુધી રહેશે, પણ સાથે સાથે દરેક દાદીઓ કે જેના જીવનની મને ખૂબ જ પ્રેરણાઓ મળેલી છે અને જીવનની અંદર એ લોકો દ્વારા પણ હું ઘણું બધું શીખ્યું છું. પણ આજે એ યાદ કરીશ કે આપણા ખેડા જિલ્લા, નડિયાદ ખેડા જિલ્લાને ફૂલ્યું ફાલ્યું કરવા માટે જે નિમિત્ત બનેલા છે એવા છુગી દીદી કે જેની પાસે હું વડોદરા પાંચ વર્ષ રહી અને ત્યાર પછી ત્યાંના ભાઈ બહેનોની ઈચ્છા હતી કે ખેડા જિલ્લા ખૂબ સારું ગામ છે અને નડિયાદની અંદર આપણું સેવા કેન્દ્ર થવું જોઈએ. એટલે છુગી દીદીનો એ સંકલ્પ હતો કે નડિયાદની અંદર સેવાઓ થાય અને એ દીદીએ પણ ખૂબ જ રોજ વડોદરાથી અહીંયા આવતા અને સેવાઓની અંદર ખૂબ સારી પ્રેરણા કરતા. એમના જીવનની અંદર જો મને પ્રેરણા મળી હોય તો એ છે ત્યાગ, તપસ્યા અને સેવા.
કેવી રીતના બાબાના જી બાબાના કાર્યની અંદર ત્યાગ, તપસ્યા, સેવા અને સાધના કરીને બાબાના કાર્યને કેવી રીતના આગળ વધારવું. અને સાથે સાથે ઇકોનોમીના અવતાર હતા. એ ઇકોનોમી કરીને પોતાના માટે કશું નહોતા કરતા, પરંતુ જે કંઈ કરવું છે બાબાની સેવા માટે અને બાબાનું જે મધુબન યજ્ઞ છે એની અંદર કઈ રીતના આપણે બચત કરીને બાબાના કાર્યમાં લગાવીએ, એમના દ્વારા મને જીવનમાં ઘણી બધી પ્રેરણાઓ પ્રાપ્ત થઈ છે અને એને કારણે આજે બાબાનું કાર્ય છે એટલું સરળતાથી થઈ રહ્યું છે અને આવી સરળતાથી એ કાર્ય આગળ થતું રહેશે. તો આજના દિવસે હું આપ બધાને પણ કે જીવનની અંદર મને કોઈ પણ જાતની તકલીફ નથી પડી અને તમારા બધાના ખૂબ સારા સહયોગથી અને જે આત્માઓ અહીંયાથી સ્વર્ગસ્થ રીતે ગઈ છે એ આત્માઓના પણ સહયોગથી બાબાનું આ વિશાળ કાર્ય ચાલી રહ્યું છે અને આવી જ રીતના બાબાનું કાર્ય ચાલતું રહે અંત સુધી. બાબાની જે આંતરિક ઈચ્છાઓ છે કે હવે બાળકોએ ખૂબ સેવાઓ કરી છે, પણ હવે આપણા માટે સેવા એ છે કે આપણે બધા જ વિશેષ હવે વધારે ને વધારે સાધના કરીને બાબાના કાર્યની અંદર જે કંઈ આત્માઓ બાકી રહી ગયેલી છે એ આત્માઓનું આવાહન કરીએ અને વધારે ને વધારે બાબાની સેવાઓ આપણી ત્યાગ, તપસ્યા અને સેવાથી અને આપણા જીવનથી થતી રહે એવી આજના દિવસે હું શુભ ભાવના અને શુભકામના રાખું છું. સાથે સાથે ચક્રધારી દીદી આજે આવ્યા અને આપણા જીવનની ઘણી બધી સારી પ્રેરણાઓ આપેલી છે, એ પ્રેરણાઓને પણ આપણે આપણા જીવનમાં લઈ અને આજે પણ આપણને વિશેષ યોગ સાધનાનો ક્લાસ અને પ્રેક્ટિકલ જીવનમાં આપણે શું પ્રાપ્ત કરીએ એની હજી આપણને વિશેષ ક્લાસ પ્રાપ્ત થશે. તો આપણે બધા હવે જીવનનું એ જ લક્ષ્ય રાખીએ કે હવે આપણે આપણા જીવનને બાબાએ ઘણું બધું આપ્યું છે, બાબા આપતા જ રહેશે, પણ એ બાબાની આપેલી વસ્તુને આપણે નિમિત્ત બનીને બધી આત્માઓ માટે એ કાર્યમાં લગાવીએ અને બાબાએ જે આપણને અવિનાશી જ્ઞાન ધનથી ભરપૂર કર્યા છે, ગુણોના શૃંગારથી અને શક્તિઓથી બાબા આપણને ભરપૂર કરી રહ્યા છે, તો એ અન્ય આત્માઓને પણ આપણે આપતા રહીએ. એ કાર્ય જે બાબાનું બાકી છે એ આપણે બધા મળીને કરીશું એવી આજના દિવસે શુભ ભાવના અને શુભકામના રાખું છું. ઓમ શાંતિ.
ખરેખર આદરણીય દીદીજીની જહેમત, નિષ્ઠા અને લગનને આધારે જ આજે આપણું નડિયાદ સબઝોન આટલી ઊંચાઈ ઉપર પહોંચ્યું છે. એ બદલ આદરણીય દીદીજીનો ખૂબ ખૂબ દિલથી, હૃદયથી આભાર. આદરણીય દીદીજીના હંમેશા રાઈટ હેન્ડ બન.